શ્રાવણ શનિવારની પાવન કથા, શનિદેવની કથા, એક હજાર શબ્દો. શ્રાવણ માસને હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ પ્રાપ્ત છે. આ મહિનો ભગવાન શિવને અતિ પ્રિય છે. ખાસ કરીને શ્રાવણ માસના શનિવારનો દિવસ શનિદેવની પૂજા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. Shanidev એટલે કર્મફળદાતા દેવતા. લોકો શ્રદ્ધા અને ભક્તિથી શ્રાવણ શનિવારે શનિદેવની પૂજા કરી શકે તો શનિદોષ અને સાડેસાતી જેવી પીડાઓમાંથી મુક્તિ મળે છે. Shanidev વિશે કહેવામાં આવે છે કે તેઓના દર્શન માત્રથી રાજાઓનું રાજ્ય ગુમાઈ જાય છે અને ભક્તોનો કાયાપલટ થઈ શકે છે. શનિદેવની કૃપા તથા ક્રોધ બંને અત્યંત શક્તિશાળી હોય છે. આજે આપણે શ્રાવણ શનિવાર નિમિત્તે શનિદેવની એક એવી પ્રાચીન કથા જાણીશું જે ન્યાય, ધૈર્ય અને ભક્તિનું પ્રતીક છે. કથાની શરૂઆત. પ્રાચીન સમયમાં એક ધાર્મિક રાજા હનુમાન ભક્ત એકલવ્ય રાજ્યો પર રાજ કરતો હતો. તે નિત્ય શિવપૂજા અને હનુમાનજીની આરાધના કરતો હતો. રાજ્યમાં શાંતિ અને સમૃદ્ધિ હતી. એક દિવસ રાજજ્યોતિષીએ રાજાને જાણ કરેલ કે તેમની કુંડળીમાં શનિદોષ છે અને થોડા સમય પછી શનિદેવની સાડેસાતી શરૂ થશે. રાજાએ આ સાંભળીને પંડિતોને પૃચ્છા કરી, કેવી રીતે હું શનિદોષથી બચી શકું? પંડિતોએ કહ્યું, શ્રાવણ માસના શનિવારથી તમે નિયમિત શનિદેવની ઉપાસના કરો, તેમને તેલ ચડાવો, કાળાં વસ્ત્ર ધારણ કરો, ભોજનમાં કાળી દાળનું દાન કરો અને શનિ સ્તોત્ર પાઠ કરો. રાજાએ આ બધું નિયમિત કરવાનું શરૂ કર્યું. શનિદેવનું પરીક્ષણ. Shanidev પોતે ન્યાયપ્રિય છે. તેઓ ચાહે તો ભક્તનું ભાગ્ય બદલી શકે અને અહંકારીને શીખ આપી શકે. જ્યારે Shanidev રાજાની કુંડળીમાં પ્રવેશ્યા ત્યારે રાજાની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. રાજા એકવાર શિકાર માટે જંગલમાં ગયો હતો. જંગલમાં એકદમ ધોધમાર વરસાદ શરૂ થયો અને રાજાનું માર્ગભ્રમણ થયું. તેણે એક ગામમાં આશરો લીધો. ત્યાંના લોકોએ રાજાને જાણ્યા વગર આશ્રય આપ્યો. રાત્રે એ ગામમાં ચોરી થઈ અને રાજાની પાસે રહેલી તલવાર મળતા ગામલોકોએ રાજાને ચોર માન્યો. રાજા જાણતો પણ નહોતો કે તેની પર શનિદેવની કાપ આવી ગઈ છે. રાજાને પકડીને ગામના પાટીલ પાસે લઈ જવામાં આવ્યો. પાટીલે ચર્ચા કરીને રાજાને જેલમાં નાખી દીધો. ભક્તિનું ફળ. જેલમાં હોવા છતાં પણ રાજાએ પોતાના ધર્મને છોડ્યો નહીં. તે રોજ હનુમાન ચાલીસા, શનિ સ્તોત્ર અને શિવચનો પાઠ કરતો. તેણે શનિદેવને કહ્યું, હે શ્રી Shanidev, તમે ન્યાયના દેવ છો. જો મેં ખરેખર કોઈ પાપ ન કર્યું હોય તો મને અવશ્ય છુટકારો આપશો. આ રીતે સમય પસાર થતો રહ્યો. રાજાને જેલમાં એક વર્ષથી વધુ થઈ ગયો, પરંતુ હંમેશાં તે ધૈર્ય અને ભક્તિથી શનિદેવની શરણાગતિમાં રહ્યો. એક રાત્રે Shanidev રાજાના સપનામાં આવ્યા. તેઓ કહ્યા, હે ભક્ત, તું સાચો ભક્ત છે. મેં તારી પરીક્ષા લીધી અને તું ઉતરી ગયો. હવે હું તને મુક્ત કરીશ. સપનામાં જ Shanidev ગામના પાટીલને દેખાયા અને સાચી ઘટના જણાવી. પાટીલ બીજા દિવસે જ રાજાને મુક્ત કરી રાજાભિષેક કર્યો. શનિદેવનું ઉપદેશ. મુક્ત થયા બાદ રાજાએ Shanidev માટે વિશાળ મંદિર બનાવ્યું. એક દિવસે Shanidev તરત પ્રગટ થયા. રાજાએ નમન કરીને કહ્યું, હે ન્યાયદાતા, તમે મને શા માટે શે મેં કઠિન દંડ આપ્યો? Shanidev બોલ્યા, હે રાજા, તું સારો ભક્ત છે, પરંતુ દરેક ભક્તની નમ્રતા અને ધૈર્યની પરીક્ષા લેવાય છે. મેં તને પીડા આપી નહીં, પણ તારું કર્મફળ જ તું ભોગવતું હતું. તું ધૈર્ય રાખ્યું અને ભક્તિ ન છોડતા શરણે રહ્યો, એટલે હું પ્રસન્ન થયો. સાચા ભક્તની હંમેશા રક્ષા થાય છે. શ્રાવણ શનિવારના Shanidev પૂજનનો મહિમા. આ કથાથી આપણે શીખીએ છીએ કે એક. શ્રાવણ શનિવારના દિવસે Shanidev પ્લિષ્ટ થાય છે. બે. Shanidev ભક્તિથી પ્રસન્ન થાય છે, માત્ર ઘંટ, દીવા કે દાનથી નહીં, પણ મનની ભક્તિથી. ત્રણ. ભક્તિ અને ધૈર્ય મનુષ્યને દરેક મુશ્કેલીમાંથી બહાર લાવે છે. ચાર. Shanidev અમુક સમય માટે દુઃખ આપે, પરંતુ તેનો ઉદ્દેશ ભક્તને વધારે ઊંચા ધર્મ માર્ગ પર લાવવાનો હોય છે. પાંચ. શ્રાવણ માસમાં કાળી દાળ, કાળા વસ્ત્ર, તલનું તેલ, કાળું તિલ અને લોખંડનું દાન કરવાથી શનિદોષ શમાય છે. શનિદેવનો સ્તુતિપાઠ શ્રાવણ શનિવાર માટે. થી વધુ, નમઃ કૃષ્ણાય નીલાંગાય શીતિકંઠ નિભાય ચ નમઃ સૂર્યસુતાય ચ મંડલાધિપતયે નમઃ. થી વધુ, ઓમ શનિશ્ચરાય નમઃ. આ મંત્રનું એકસો આઠ વખત જાપ કરો. જી એન શ્રાવણ શનિવારના દિવસે શનિદેવની પૂજા કરીને, તેમની આ કથા શ્રદ્ધાપૂર્વક સાંભળીને અને શનિ સ્તોત્રનું પાઠ કરીને ભક્તો પોતાના જીવનમાંથી દુઃખ, આર્થિક પીડા અને સદ્ગતિ ન મળતી સ્થિતિમાંથી મુક્તિ મેળવી શકે છે. Shanidev ભક્તનું ક્યારેય અનિષ્ટ નથી કરતા, જો ભક્તે ભક્તિ અને સદાચરણ ન છોડ્યું હોય.